ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
કાકા કાકા, એ કાકા,
હું હે
ઊભા થો કેવું આમ ઊભા થો?
અલા પેલો મોસો પડે ઉર પરો હુરવા દે તે હોય.
પણ આ જો દાડો તમને ખબર હે?
અરે દાડો છે મારા શિયા, રાત પડી હે, હવે હુરવા દે, અડધી રાતે જપતું નહીં.
તમે પણ ઊભા થો તો મૂકું. ઊભા તો થો પણ
અરે બોલો દીકરા, હું હે?
આ જો દાડો તમને ખબર હે?
અલા દાડો ની રાત હે.
મને ખબર હે રાત હે, પણ આજ તમારો બર્થડે હે,
હા અલા બર્થડે ને ખડ્ડે શું હે? અડધી રાતે જપતો નથી હોતા. હવે દાડો કે દાડે ખેતરમાં કોમ કરે ને તું અડધી રાતે આવીને કે બર્થડે કાકા જાગો, કોઈ ખબર જ પડતી નહીં. ખા હરાઈ.
તમારો જન્મ દિવસ છે આજ.
અલ્યા પણ જન્મ દાડો હોય તો તને ખબર હે? તું એ તો એ દાડે કે હું આજ જન્મો તો તને ખબર હે પેલા?
પણ તમારે આધાર કાર્ડમાં તારીખ જોઈ કે એક ખબર પડી મન તો.
કેને કેને જોઈતી જોઈ અને તને ખબર પડે?
ઓવે
ચારની ખબર પડવા દીધી તને આટલી?
તો ભણ્યા નહીં અમે કોઈ
હવે ભણ્યું હું બે સોપડીઓ ને આ જો કે અંગ્રેજી બોલવો તો શીખી ગયું હે. અરે પેલા હુરજે પર ગોદડા બાંધીને મને હુરવા દે.
કેક લાવવાની હે.
અલ્યા હું લેક આ કેક ની ફેક આપણને ખબર ના પડે લા.
તમે છે ને આખી જિંદગી આ વગડામાં જ કાઢી હે. આજ ગમે ત્યાં થઈ જાય પણ તમારો જન્મ દિવસ ઉજવો હોય કે ઉજવો.
અલ્યા છોકરો હવે નહીં જપે. અલ્યા પેલા અમારા ગંઢી વખતે કોઈ આવું નતું, અમે જન્મ દાડો ફલમ દાડો કોઈ ખબર જ ના પડતી.
એ તો પેલા ઘંટિયા વગડામાં જિંદગી કાઢી કે
વગડામ જીતી ગાડી પણ તમને તો મોય હળગા કે મોટા કર્યા કે ઓ મત કરું બોલો હો નીની બે પડે ફૂપડા.
એ તો આજ તો ઉજાવો કે ઉજાવો છે.
એ ભગવાન, એક હવે કોમ કરજે, શું કરવું પડશે હેડજે ફટાફટ બોલજે તું.
હા
હવે મને ખબર જ નહીં હુરવા દે તું હવે.
આપણે રહ્યા ને કુટુંબ વાળાને બોલાવવા પડશે ને કેક લાવવી પડે.
હા અને કુટુંબ વાળાને બોલાવા તો પૈસા મારે કાઢવાના બધું. આ
તો તમારે જ કાઢવું પડે કે
હું તો કીધું તું બધું આયોજન કરે હે, હું તો એક રૂપિયો નહીં આલો. મનાવો તો મનાય એટલે કે હુર પરું મારે થોડું તું ઉઠાડવા આવ્યો મને અડધી રાતે.
પૈસા આલા ને તો મોજ તાર લાવું હમણાં.
અને નથી લાવવો તું હુર પરો, હું પૈસા એક રૂપિયો નહીં આલવાનો. હેડ પરો પેલો
ના બર્થડે તો ઉજવવા જાય આજ તમારો.
મનાવજે પરો હેડજે બર્થડે તે જવાનું, હેડજે તે જવાનું. હું એક રૂપિયો નહીં આલું. તારા પેલા ગલ્લા ભેગા કર્યા ને એ ફોડજે ગલ્લો, હું નહીં આલો એક રૂપિયો પાછો.
કેમ ના આલો એ કે?
ના ચાલુ કે આપણને હેડે તો પેલા ગલ્લામાં તને એક 10-10 રૂપિયા લે ને એ ગલ્લો ફોડી.
હા લેડો
હા ઉપર એક મિનિટ.
હા.
આપણે કુટુંબ વાળાને બોલાય અને શું આ મારા ઘર હોળે કરાવવું હોય, હમણાં મફતનું જોબરીને જાતા રહે, માતા માથાની ટાલ પાડશે પરી માતાને નહીં બોલાવો, મારા બર્થડે ફર્થડે નહીં મનાવો.
હા, એ તો તમે જોફરવાદ ગોપજો કુટુંબ વાળામાં.
તો જાવું પડે ટેમે ટેમે, પણ આપણે નહીં ખબર આવતો, તને ખબર તો હે,
હમણાં વિડીયો વાળાને લાવવા પડશે ને જમવાનું બનાવવું પડશે.
તને ખબર તો હે. આ કોકના વિવાહ હોય તો તને લુગડાના પૈસા આલો તો બર્થડે શું કામ મનાવો હે? એમના ખોટા ખર્ચા.
તો બર્થડે તો મનાવવો પડે.
અરે તું નહીં બોલી ત્યાં તારે પેદા છો તો આવો આ બાપના હોમો બોલાય હે જ હવે બોલાય છે ફોન કરીને ફટોફટ.
મારો કાકા જન્મ ને તો બર્થડે તો એ કરવા જાય તો મરશે ને તો રોધવાનું ના પાડીને જાય કે બગડશે વધારે. કાકા તમે બધા કુટુંબ વાળાને કહી દેજો.
હા, એટલે મારે ક્યાં જવાનું?
તો કહેવા તમારે જવાનું, હું કેક લઈને આવું.
અલા આલુ તી બધું મારે થોડું કેવા જવાનું હોય, મને શરમ નહીં આવે કે મારું તો પેલું બર્થડે જન્મ દાડો મારે બધાને કેવા જવાનું થોડું શરમ નહીં આવે?
તો કહેવા તમારે જવું પડે, હું કેક લઈને આવું એટલી વાર.
હવે હેડ જા લઈને કહેતા હું બધાને.
કાકા બધાને કહીને આવજો ને ફોટે ના આવજો બા.
વાહ રે વાહ, તમે જેના રાબડું ખવડાવ્યું એ મેં ભૂલ કરી હો કે
તો
ભૂલ કરી, ભૂલ કરી ઉપરા તને ભૂલ કરી. આ બોઠાવાની વાત કરી, આ બર્થડે મનાવે શું કરે તું?
ને પછી તમારા ભાઈ નહીં આવે પછી.
અરે ભા તો જો ઉપર, પણ તારો બાપ હોય હે.
હા,
આ બોઠાવાની વાત છોડ દેજે પાછો.
હું આવું કેક લઈને તમે કહી દેજો.
એ તો કહેયો પાછો તારી કાલ તારે વાત. અખાજી
હા, ગાય વિવાણી, ગાય વિવાણી.
ગાય નથી વિયોણી લે, હું મુળોજી.
મારે ગાય વ્યા છે, ગાય વિવાણી.
આહા, હવે ગાય વિયા છે એટલે વહારું હું રે એમ.
સારું રહ્યા.
પણ અબળો હું તમારા કને આવ્યો તો થોડું એક નૂતરું હાલવા આવ્યો.
હા, હવે રાતના હેના નૂતરાન બીજા અહીં બધા ઊંઘાડતા નથી.
અરે આ તમારે જેવું શું મારે પેલો છોકરો હા નથી ખાતો, વાત કું ઉભા તો થો. અલા ઉભા તો, પેલો છોકરો હા નથી ખાતો. આખો ક્યાં ક્યાં કરે પેલો શું પેલું હું આવે એ કરવાનું હે. અલા ઉભા થો કે બાવજી, હું કેટલા મારા વહે પડ્યા હો. એ રૂપાજી ઉભા થાજો તમે.
અલ્યા હું હે અડધી રાતનું હું હે?
અલા થોડું કોમ હતું, તમે નૂતરું હાલવા આવ્યો. પેલો છોકરા પેલું કોક કર્યું આયોજન.
રાતનો રવા હું નહીં આવું.
અલા તમારો કોણ મરી ગયો છે રોવા નહીં આબુ?
તો હું તાર પગ પગ કરો.
અળખો હે ને અળખો જિંદગી પર કદી હમોદી બોલા. કોણ રોવા? તારો બા મરી ગયો હે?
કોક મારે જોરવા કેવાય આ રાતના હોય.
અલ્યા કોઈ નથી માર્યું, પણ હું શું કહું, પેલું આયોજન કર્યું છોકરે, પેલું હું કે બર્થડે ખડ્ડે એર્યું કોઈક આયોજન કર્યું હે.
હવે કનું ખડ્ડે ખડ્ડે આવ્યું હોય.
અલ્યા રૂપાજી કોક સમજાવે હામું બોલે.
એટલે હું કોઈ બર્થડે રાખ્યો હોય?
બોલો. હા તમને તો ખબર પડે મારું છું.
એટલે ક્યાંનો રાખ્યો હોય?
આ બધો છોકરો મારે ઉપડો નથી, એ મારે રાખ્યો હે એ.
એટલે છોકરાનો રાખ્યો હોય?
હા મને તો ખબર નથી પડતી.
એટલે હું મહાણામાં જ્યાં બર્થડે રાખ્યો હોય એનો.
ચિયો ખડ્ડે
એટલે પેલા કોક જન્મ તારીખ નો નહીં કોક કહેતા.
આવું ખડ્ડે ખડ્ડે કરીએ
હા, એ મોહણમ જવાની તૈયારી અને બર્થડે રાખ્યો હોય.
તે કોણ દાલ બાટી રાખીએ
હવે બધું એ આયોજન હે, મને ખબર હે તમે તો જોબરવા આવશો રા, પણ હવે પેલા છોકરાનું મૌન રાખવું એટલે તમને બોલાવા જ આવ્યો. હું કરું તારે?
કે તે આવા હાડો.
લે હેડો હેડો હવે ધીરે ધીરે મત ઉભા થો.
જાવું હોય
આ ગાયની વાર કોણ રાખશે?
પખાજી રૂપાજી, અલ્યા પછી બકા હું શું કહું, મારે પેલા આગળ કહેવા જ આવું હે અને તમે તૈયાર થઈને ફટોફટ આવજો ના.
આ ગાઢો આવા થાળીઓ લઈને તૈયાર કરો બધી.
હા તમને તો ગાડીને ખવડાવવું હે ને, તમે આવો બરોબર ના આવો. મોર મોર કીધું હે, પણ આવે તો સારી વાત, પણ આવશે તો ખરા, જવાનો વાર તો હે. હા એટલે આવશે.
ના તમે જો હું ઊંઘું હોય વાર રાખું ગાયની
એમ કરો કે આપણે બે જ
તો ગાય વે જા તો
કોઈ નહીં તો હમણાં પાછા ઓટો મારશે, વળી આવશે રા. થોડી વાર જાતા વાર ચેવો બર્થડે રાખ્યો હોય
હવે ટકનું ખાવા બહાર પાડતા હોય હેડો.
એનો બર્થડે જોતા હોય ચેવો હોય બર્થડે વાર શું કરે બર્થડે. હેડો
એ ખડ્ડે ખડ્ડે કરે છે, ચિયો ખાડા નથી પાડતો કે પાટા છે બધા છે રાતના.
લ્યો હડો. ભાઈ તો હું શું કહું, આ એક ભજન કુ બોલું હું, તમે ટેકો પૂછે ને ચડી.
હા હા બોલો. ગો ગો. હા હા
મારી અઢોણી ના ફૂમતા ચાર, હે મારી અઢોમણી, એને ડૂબતે નહીં લાગે વાર, હે મારી અઢોમણી.
ગુલાજી જોરદાર ગો ભજન તમે
તો તમે ઠાપકા આવો કે યાર, અમે બેઠા હોય ને?
ગઈ જો.
હા ગો ગો,
એ રાત્યો અંધારી સતીને વાય કયાયો,
ભલે ભલે, ગો ગો આગળ ગો.
એ જી મારે જાવું ગુરુ ને દરબાર રે.
આહા હા,
હા
અરે વાહ રે વાહ.
અરે અરે
કોણ બોલ્યું?
એટલે આજે કોણ આવ્યું?
એ આ તો હું મૂળોજી.
એ આવો રામ, મજામાં કે?
એ આયા આયા, તમારો મોસો કરવાનો રિવાજ નહીં હોય.
ના ના, અમે ભોય બેઠા વળી મોસમ શું કરવા આપણે?
અરે આ થોડું ઊંચું કરાવો.
એ તો અમારે એ જેવા.
આવરા આવરા.
હા મજામાં.
પંચમ અડધી રાત ના.
અરે અડધી રાતના આ છોકરાના જીત પર હું આવ્યો ભયા, હું કરું?
છોકરા હું જીત મોડી કોઈ હું જાઉં સમજણામાં.
અરે સમસોણ તો તમારે ડોહો જાય એટલા ઓછા એ જ અમને ગાંઠવા છે.
તમારે કીધું જાવું, તમારા ડોવા જ્યાં છે, તમે કીધું જે જેવું જો પરા.
અલ્યા ભાઈ, હારા અવસરના તોણે તમે મત આવું કરો યાર.
જે શું અવસર આવ્યો, કોઈ પહેરવા જ આવું હોય
પહેરવા નથી જાવું, પણ છોકરાએ એક આયોજન કર્યું હે કે હુપડે મારો હુપડો હે, એને આયોજન કર્યું હે કે એને અડધી રાતે જગાડી મને પેલું શું કે અલા બાબાજી
તો? હા, ઉવે ઉવે. હા,
ગુલાજી, આપણે અડધી રાતના ચેની છો
અમે તો નહીં આવો ભાઈ અડધી રાતના.
તો થઈ રહ્યું. આ કેટલાથી હું હેડી ના પેલા વરિયાળીમાં ઓટી આવી પડ્યો.
ત્યાં તમે આવડા શેઠે પડ્યા હોય તો પછી સીધી વાટે તમે ના આવો તારે.
આ તમારા માટે સ્પેશિયલ હું નૂતરું હાલવા આવ્યો કે મારા ગુલોજી અને ઓબોજી આવશે.
એટલે
આ તમે પહેલથી જ નાક વાઢો તો કેમ મેળ પડે હોય?
અમે તો અડધી રાતના નહીં આવો.
પણ ચેક રોવાનો તમે લઈ જાઓ, પણ અમારે છે રાતનું છે આવવાનું.
અલ્યા ઓબાજી હારું બોલો, અમારે ત્યાં રોવા નથી લઈ જવા, ચે નહીં લઈ જવા. હું તો હારું આયોજન કર્યું કે તો તમને હું આમંત્રણ નૂતરું હાલવા આવ્યો છું.
હે, એટલે આમાં તો આણવા આવ્યો.
હા
એટલે હમણાં મેં કીધું કોઈક જાતું રહ્યું આ તો રાતનું, એટલે કીધું આ તો કેવા આયા છો.
ના ના ગુલા, કોઈ કોઈ મારે કોઈ જાતું નથી, બધા હરીખમ બેઠા, મારો હુપડો હોવાર ન થાય હવે બેઠો હોય.
હા, ના ના, ભલે થાજો 200 વર્ષનો હું તો કો શું કહેવાય હતા.
હા એટલે ઓબાજી હું હુર્યો તો બરોબર, અને આપણે હુપડો ને મને અડધી રાતે જગાડીને એમ કે પેલો નથી કીધું જન્મ દાડો.
હા બરોબર. હા, શું પણ જન્મદારો?
અરે હવે તમને જેમ જેમ સમજાવ બાપુ, મને તો કોઈ ખબર નહીં માર ભાઈ.
હા
હવે આપણા ગંઢી અંદર છે એવું બધું કર્યું તું છે ખબર પડે.
હે મુલાજી, હવે તમને ખબર નથી તો અમને જશી ખબર હશે?
હા હા, પણ તમારે ઘેર આવીને હુપડો સમજાવ, બધું એને આયોજન કર્યું છે.
તમે તમને કીધું છે ખૂપડે હું કીધું એ
એ કહું તો હું કે જન્મ દાડો જન્મ પેલો બર્થડે, હા બર્થડે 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 કહેતો હતો. એ વહેલા આવજો પાછા.
જો બરા તમે તાર ટાદરત કરાવશો આખી જિંદગી.
તારા તારા કરવા તો મને કોઈ ભેગો થાય ખબર પડે.
હે બાબાજી, શું કરશે જા?
હા, જાવ તો પડશે કે.
હા, જેમ કે આપણે જોતા હોય નકા આપણા છોકરા થી નહીં કોઈ કરી નહીં ભાડે નહીં, નકા આપણને પેલા સૌ ને પોકારશી બરા.
હા, અરે કોઈ ના કરી પહેલથી આ તો કે હોય જ્યાં
આજી લકડા ભેગા કરવા ટૂંચ્યા મારા છોકરા તો જાતા વાળો હડો તારે.
તો જા. લે હડો તારી જોતા હો.
અને હું શું કહું, આ ટાદરા બાદરા કરી કે જોઈને આવરા ફટોફટ.
હા લે હડો તો ફટોફટ છે.
પણ હવે આઈને હુરા પર ટાદરા જોઈને હડો હડો.
હા હેડો.
નટવરજી, હવે આપણે જેમ જીવ્યા ને એમ હવેના છોકરા નહીં જીવી ગઈ લ્યા.
બોલો વેલાજી. પણ અમે ના જીવી કે આપણે કષ્ટી કરી ને હવે આ છોકરા ના કરી કે હવે આ કેટલું કાઠું થઈ ગયું હે.
વાત હાસી હે, તમે વાત છોડો. આપી તો કષ્ટી કરી કરી અને આમ પાર નહીં રાખ્યો ને હવેના છોકરા આપણને કી કે તમે શું કર્યું લ્યા.
તારે આખો દાડી ચારા કરણ હોદના યધના લાવવાનું રોધવાનું ને હાલના ટ્રેક્ટર થી કરાવે તો છોકરાને મોદો હોય. આમ પાળી બોધવા અંકા તો કે મને તો ના આવડે.
વાત હાસી, હવે સાધન થઈ ગયા સાધન, ના કે હવે ના મસી ગયો.
સાચી વાત હે હો વેલાજી.
પેલા તો આશે ગાવું નાશે કૂટવું નાશે વાઢવું, અને હાલ તો હતા ઘણી મજૂરીઓ લાઈન ઠોચી હતી.
ને
આ વડે વધુ હોય તો વધે, ને કે કોઈ નહીં.
જાય ઠેસર લઈ જાય ને પેલો લઈ જાય ને પેલા તો હાથે આમાં પેલી ઘર ઘંટી રાખતા કે દળી દળી ખાતા
વાત હાસી, એ આપી જ કરી કહો, ડોહા કરી ગયો.
ને પેલા તો વલોણાનો સાન દૂધ ખાતા કે એટલે મજબૂત હતા.
વાત હાસી ને હવે ને સાફ થઈ ગયા છોકરા
આ વેફરો ખાઈને બિસ્કિટ ખાઈને આ હુર્યા પરા.
તો ઘરે પૂરા છોકરા.
તારે શું,
હવે તો પસાવર ન થાય ને તો જોની ઘંટા.
તાણે શું?
અલા વેલાજી
હો
આવો મુલાજી,
આવરા,
હા હા, હજી કને અડધી રાતના ચે ફરો તમે?
બે બે મુલાજી.
અમે તો લા બે બે વાગ્યાથી જાગા, તમાર જેવા થોડા. હા
ચમ એવું શું કર્યું કે બે બે વાગ્યા સુધી જાગો તમે? કોઈ નવા જૂનું કર્યું શું?
અલા નવા જૂની નથી કરતા, પણ હાલના છોકરાને ડિજિટલ જમાનો આવી ગયો હે.
તો શું કર્યું? ડિજિટલ એ વળી શું?
અલા ખબર નહીં, મને મારા છોકરાએ શીખવાડ્યું પેલો હોપડે.
પણ શું શીખડાયું તમારે શું પડે?
એટલે એવું હે કે છોકરે આયોજન કર્યું છે, બરોબર? હું તમને કહેવા આવ્યો હું.
એટલે વિવાહ હી કહું છોકરાના?
છોકરાના વિવાહ તો તમે પેલા વેરા હગે તોડી નાખી હતી, એટલે હવે મારા તો હવે
કોણ તારા બાપી હગાઈ તોડાય? એ ખોટા ખોટા નો માલે હોય આઈને.
મારો બાપ તો ઉપર બેઠો, એના 2 વાર થઈ રહ્યા, એનું તમે બાજુ પેલું બેહાણું કર્યું તું, પણ એ તો
ઓટ ઓછો પુથા ઓટ, રાતનો આઈને હગાઈ તોડાય હી. ઉઠ પછી નીકળ.
હું તને પછી હાલું.
વેલાજી ઘેર કોક આવે ને તો અઢિયા ના બેહવા દો. શું કે વાપરો વેલા
આ પણ કેવું કે હગાઈઓ તોડાય હી. એટલે હોબુ ભાજી નો શું હગાઈ વાળા આવે અડધી રાતનો?
તમે તો ઓળજમ નારે થો છો.
અલ્યા એ ખોટું લાવ દે પેલું આ નીમોને.
તમે જાપો જાપો વાપરવા દો, શું કહેવા માંગી?
મારું મગજ એકદમ ખરાબ હે પાછું.
હા હા હેડો, હું વાપરું વાપરું.
એ 1.5 ફૂટિયા બે, હું શું કહું હવે? હવે ઓન જપા, તારા ભયાન જપા.
કને કે વળી 1.5 ફૂટી હતું?
ભયા લાવ ધોકો, લાવ.
એ એ એ
આ જપે એવો નથી આ ભાવ. ધોકો લેતા આવ લે.
ધોકો લાય.
એ અલ્યા રેવા દો ને, આજ હું જન્મો હું,
એ મકા જન્મો દેખાતા જ નહીં મને.
એટલે પાછો જન્મી વળી આટલા દાડે તો જન્મી લોહી જ આ પાડા જેવો થઈને વળી ક્યારે જન્મ હી?
એટલે હું ત્યાં આવતો નથી. હું જન્મું, મારા છોકરાએ મને કીધું હોય પેલું હું આવે જન્મ દાડો, એ જન્મ દાડો કીધો મને આજ કે તમે કાકા કહેતા હો, બધાને બોલાવતા હો કટમ ને આપણે પેલું કાપવું એ કોઈ કહેતા હતા. એ પુતર, હવે પુતરે કીધું છે કે તમે બેટા બાપકી જન્મો હો,
એટલે પાછો જન્મે હી. તું આટલો હસવા તો નહીં અને બીજો જન્મે ને તો તું તો હાઈખે નહીં હસવો.
એટલે તમે શું મને દળીને ખવડાવવા આયા ઘેર રોટલા કરે? હા,
ખવડાવવા તો નથી આવ્યા, પણ આ તો ખાવા બેસી ને ભૂકા કાઢી નાખી તો બે વિનો જન્મે ને તો હાવ ભૂકા કાઢી નાખી.
એ તમારે કોઈ લેવા દેવા નહીં વેલાજી. કેમ મારા ખેતરના મો ઘઉં 10 બોરી પાકી એ હું ખાઉં છું, તમને થોડા ખવડાવો, તમે મને ઘેર ખવડાવવા આવો હો.
ઓવે એટલે આટલું જોર મત કર ને, આ હગૈયાનું અડધી રાતનું મત ઉકાલ ની જે હોય કે.
આ ઉધર આબુ ના કોઈ નહીં, આ તો હેડો બરા.
હું આ બર્થડે બર્થડે આવજોરા ને આવજોરા કરીને જો હે.
શી આ નૂતરું આલી એમને ખાલી હગાઈ તોડી બધું કહેવા દો એના બોને.
જાવું તો હે જ.
જાવું તો પડશે હવે.
એને ખબર પડે ચો બર્થડે કરે હે. બર્થડે ને ફડ્ડે ને ફડ્ડે બધું જોવો.
બર્થડે શું એના બર્થડે ભેગો એના ફડ્ડે કાઢી નાખાડો તાણી.
હા ચો હે બર્થડે તૈયાર કરી એટલે યાર પહોંચી જાય.
હારું હેડો, હું હાથ ધોઈ નાખું.
અને તું યાર પાછો આમ તૈયાર રહેજે પાછો, એવું કોઈ બર્થડે માં પાછો સડ્ડે થાય પાછો.
સાચી વાત હે યાર, તો રહેવું પડશે ભાઉ.
આ કેનો ફોન આવ્યો? એટલે હુપડાનો ફોન આવ્યો. કોનાથી?
હા,
આ હુપડા કેમ ફોન કર્યો?
તો રાતનું શેડવાનું હોય છે કોક
કરું પાછો.
કરજો. શેરતા વાળું હાલ તો ઓર્ડરો ઘણા આવી રહ્યા. હું કરું આ ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં હુરી રહેવું પડે
હેલો, હા શું તું તાર કાકા શું થયું? મુળા કોક થયું કે મુળા?
કરે. અને વાત કો ખેમા કાકા, તો મૂળો જાતો નથી રહ્યો
હા, પેલો છોકરો ઉતરાણ ઉતરાણ બોલ્યો હે.
એવું હે?
હા,
તો હવે વાત કો. અરે મારા રામ,
હેડો હેડો હેડો.
અરે હાય, એક તો આખા દાડાના કંટાળી કંટાળી તો.
અરે બાપા, કઈ કઈ થાચો કટબ બધા એક એક ના માથાના મળે, મને તો કટબ નાય. અરે એક કામ કરો, આ બર્થડે જો બેહવા દેજો, હાલ થોડો હુરવા દો મને, થોડી ઊંઘ લૂરી. બર્થડે ચલો આવે કે હું લેવા જોઈએ લઈને આવે ને એટલે તો ઊંઘ લૂરી. એ પ્રભુ, આ છોકરા કોઈ ના હોય નાટક કરે જો હે. હુરવા દો તો ઘડી વાર.
ખેમા કાકા,
હા, અરે બાયકાનો ને બાયકાનો ઢગલો થઈ ગયો હે.
તમે વાપરતો પેલા કોણ મળી 100% મૂળો જાતો રહ્યો કે તો હો બચારો.
કોક અબળાય તો હે.
હા,
આ હા હા હા, ખૂબ આ બાયક કેટલાય પડ્યા હે.
જા તો દ્યો. હાલો
હટજો હટજો, જોતા હું.
અરે આવતા આવતા ગોઠવી ના આવું કેક હમણાં. હાલ હમણાં. હા હા, કેક તો ગળી જઈએ. ના, મારો કાકો હાલ છે હમણાં શેક હમણાં. શું કરું? અરે હું કરું હવે? કેક તો કરીએ છીએ. હવે મારે કોક કરવું પડશે, આઈડિયા.
મારો બોર રે.
આ મૂળો બાપડો જાતો રહ્યો.
ઓય બચારો છોકરો ભેળો હતો, હારો લાગતો હતો.
મારો હતો આમ તો જો ને, એ સારું કર્યું પાછું.
અરે પણ કેમાં કાકા, કેમ કેમ?
ખૂબ નડતો હતો, ખૂબ નડતો આ ડાવડો.
અરે આ તો મૂળા જેવો કોઈ માણસ નતો.
આ મન તો ગતું ના લાગતો.
એ મૂળા હુआ તો ભેળા રહ્યા, પણ ઉપર આવે તો ભેળો થાતે. ગજબ થઈ ગયો,
મુળા, એ મુળા, એ મુળિયો મરી ગયો.
ગજબ થઈ ગયો ખેમા કાકા, ગજબ થઈ ગયો.
ઓકે મર્યું
પણ હુચામ હુઆ કે માર્યું?
કે રોવાનું આવે હેમો. આ તો ખાલી મનખની ભાષા થોડું રોવાનું. આ તો હોકી છમછણમ જમ ગયો. અમે ઘણું નડતું અડાવડું.
એ ખેમા કાકા, આ તો ભૂત હે, ભૂત.
દાબી રાખો કે ના દાબી રાખો.
એ તમારો બાપ જીવ,
અલ્યા
તમારા બાપજી રે કરી રોવા આયા, તમારા બાપની વાર રોવા આયા અડધી રાતે.
પણ તું છમછણમ તો ને મર્યો તો એમ ફોન કર્યો
તમારો ભાઈ કયો તમારા
અલ્યા મુળિયા, તું જીવી?
તમારે સમથોણું કાઢવા હે.
આ તો ખેમા કાકા જીવ તો જીવ બેઠો આ તો.
તો તારો સીએ ફોન કર્યો તો ને?
મારા સી તારું ભલું થાય, મારા સીએ જે ફોન કર્યો અલ્યા.
અલ્યા તારા છોકરે ફોન કર્યો. અમારા ટ્રેક્ટર ના ઓર્ડર તો ઘણા આવે છે. અમે ટ્રેક્ટરમાં ઉડ્યા હતા અને ખેમા કાકા પર ફોન આવ્યો કે તારા છોકરે ફોન કરીને એમ કીધું કે ઝટની ઝટ અમારા ઘેર આવો, કે અમારે ઝાટકો પડે. કીધું મૂળો જાતો રહ્યો કીધું.
હું કીધું બાપડા હા સડતો તો કે એ કદાચ જાતો રહ્યો હોય.
તમારા માને હાથ હર્યો તો દાતો એટલે એ કોન્યા ના હમણાં માતાની છોકર તને માન્યો છો, માન્યો છો હમણાં.
એટલે તો પણ તારા છોકરાને એવો આમાં ટાંકો ના દેવરાય કે?
આ બાપ મને કેવું હોય
એ કે પણ થયો તો રાતના હું કરા બોલાયા મનથી?
એટલે મૂળા તારા છોકરાને થોડી બોલવામાં હોવા રખાય ને કે કોકની જીવ તો જીવ પર નખાવી.
હા તે એવા સંસ્કારો એવા આલ્યા છે બેટા.
પૂરા ખેમા આગળ.
એટલે એ કોના નથી રહેવું હેઠ હેઠ.
લે હડો.
એટલે એ તમારે શેના માટે ફોન કર્યો એટલે? હા
એટલે ફોન એમ કરે તો તારા છોકરા કેટલા કહેવાનું કે અમારે ઘેર ઝટની ઝટ આવે કે
એ કે તમાર મને કે ઓને હા ચડે કે કદાચ જાતો રહ્યો હોય, શું નક્કી કહેવાય.
ઉવે કે આ તો શું હે દમ સાડે દમ.
દાબડા તમને હાથ આડે મને નહીં સરતો.
પણ સડતો હોય અમન તો શી કે હું ભાલેલો એકી
આ જો કે આ મારવા બેઠા મને ખબર હે.
એ કે પણ હવે એ બાજુ
આ રી ચારની ગાડી આ હોયનું ટ્રેક્ટર મી શેરવા ના લાયું, આ રી ગાડી નાઈ ગયા. જ્યારે જોવો તારી રૂમાલ માથે નોસીને આવી જોઈ.
પણ એ તો હો આવી ગયા. અને હવે અમને હું કરા બોલાયા હતી રાતના?
લે હું કોમ હતું? લે કેજે ઝટ હેડજે.
અલા ઉપડા, એ ઉપડા, અલા ઓમાં આવજે લે. તી ફોન કરી હું કીધું ઓમાં આવજે જલ્દી. આ ભાઈ તારા બાપને જીવતે જે મારા બેટા હેડ લે.
એટલે મૂળા અમે તો કોઈની જી મારવા નથી બેઠા.
હેડ કોના તો કોઈ નહીં કે હેડ.
ઓમ એ કોન્યા ઓમ વાત ઓમ આ અલા હુપડા ઓન ફોન કર્યો તો ની?
શું હતું? હા. ઓવે.
આ તો ફોન કરીને તી હું ઘર પાડ્યો તો એન.
જે તો બર્થડે અમાર કાકાનો.
અલ્યા બર્થડે ની હગલી જ્યાં બર્થડે બર્થડે કરતો તો તું તો બર્થડે તો કહેતો ઝટ ઘેર આવજો એમ કીધું તું ઉડ્યા થકડ.
એ બેટી,
હા.
અમે કીધું તારો બાપ જો એ કે અમે તો ઉડવાનું જ કર્યું.
હા પાપન બેટા, તમે પાપાને મારવા બેઠા હો?
ના રે, કોઈ મારતા હશે અમે.
ઓ તારે આ જબર જી ગાધા જો, આ વલોણાના જી ગાધા પપ્પા મારવા બેઠા હી.
હવે બંધ થઈ જાતું. હું હતું લ્યા છોકરા આજ કહેતે અમને શું હતું?
બર્થડે અમાર કાકાનો.
કેવો બર્થડે આવે વળી?
જન્મ દિવસ હે.
કેવો જન્મદિવસ કેવો આવે?
અલ્યા તારી,
કેક લાવવાની કેક.
પણ કેક હે ની?
એ તો દુકાનમાં જ લાવવી પડે.
અલ્યા અમે આ હવે હાઈઠે પહોંચ્યા તો અમે તો કદી બર્થડે નથી કર્યો અને તમે લે તારા આ ડોહાનો બર્થડે કરી લે.
આ નોખો બોય નોખો આઈ જા જો, આ રોવા તારા બાપની રોવા હતા અડધી રાતે હું હતા તો હું તો ઉઠો ના હતી તો આખી રાત રોવો તો બેઠા બેઠા.
એટલે તમારે રોવા હતા.
તો હું કઈ તારી હું તને કહેતો.
પણ અમને શીખર કે તારા ગడ్ડે રાખેલો છે એમાં ગడ్ડે
કે કોઈ અમે હું આ બર્થડે માં ખાલી કોઈ અમે
અમે કદી કોઈનો ભાલો નથી.
અલ્યા અમે હું તને જરા ખટકો અમે આ મોટા છે.
હવે તું ઘંટો ઝેડ છો અને તને ખબર હે કે શું આવે?
હવે કેમાં આગળ તમારા મોઢામાં દોત પડી ગયા ને હવે ખબર નથી પડતી કે બર્થડે શું હોય, જન્મ દાડો ખબર નથી પડતી ખાવા.
અમને એવી કોઈ કોઈ દાડો અમે ભાલ્યો નથી કોઈનો બરડો પડો.
એ જો કે આ હાથો નથી રહેતા, માણસ હાથો નથી રહેતા.
અમે તો ખાલી એટલું ભાલ્યું કે જન્મેન મોટા છે એ જ જોયું હોય, બીજું કોઈ ભાલ્યું નથી. અમે તો હવે તમે કયો બર્થડે ભાલ્યો લે?
બ્યો બ્યો પગાજી બ્યો
આ જો કે રૂપો નાખો તો બગા ખા સકડા એને આવીને લે.
એ બ્યો એ બસ હવે તૈયારી હે.
આ કેટલી વાર ખંડે ની?
ઉપરા કેટલી વાર બેટા?
હા, થોડી વાર હે.
અલા ખેમા કાકા, આ હું ખડ્ડે ખડ્ડે કરે તો.
હા તો તૈયાર કર દે.
હા
લો આયા છે કે નહીં આયો લઈને પેલું?
આ બેઠા કા બધાએ આઈ ગયા અહીં.
અલા તમે આ દીકરા તેરી હું કરતા હતા?
કેમાં કાકા, શું મજામાં?
હા, અમે આ બેસી બેસીને કંટાળ્યા. તમે શું કર્યું આટલે ઘડા?
અલ્યા ભાઈ અમે તો જાતા મોણસે ઊભા કર્યા હી તો
ના હોય. અને શું કરી દીધું છે?
એટલે જે થયું બરોબર શું હોય હવે શું કેવું રૂપાઈ?
આ ઊંઘમાંથી ઊભા થઈને આયા, હવે ડોઘલા અમે તો.
ના રે અમે તો છે, અમે તો ઊંઘો જ જાણે નહીં ખેમા કાકા.
તારે
વાત હાસી. આ તો ઊંઘવા આવી રાતના રાતના બોલાવે, રાતનું આબુ તો ખરી કોઈ.
આ મૂળિયોની ના હોય નાટક કરે તો લે અડધી રાતના કોઈની હુરી ના ઘુરવા દેતા નથી યાર.
આ શું કરવા લાઈનમાં બેસી રાખ્યા શું હે?
આ શીખો કોક ઠટ્ટે ફટ્ટે બનાવે કહેતા હતા, ઠટ્ટે શિયાનો ઠટ્ટે.
એ અળખાજી બે હોક ના હું અટા મારો હો.
કોઈ દેખાતું નથી, હું જોઉં હું.
ઓહો વેલભાઈ આયા?
કેમ હા મજામાં કે ભાઈ?
હા નટવર, હા હા હા.
રૂપાઈ અલખાઈ એને વશે મેકાઈજી.
એ રામ રામ.
હા રોમ રોમ.
અરખાજી, જય માતાજી, જય માતાજી,
એ રામ રામ.
વેલભાઈ તમે આટલા દાડા ક્યાં હતા?
એ રોમ રોમ.
રોમ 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 રોમ.
એ રોમ રોમ.
કેમ તમારે શું વેર ભરે છે? તમે રોમ રોમ ના કરતા બે જણા?
અલ્યા આયું કે હમણાં તે હગાઈનું ફગાઈનું ઊભું કરે અડધી રાતનું.
હા, અહીંયા તમારે ઠટ્ટે ફટ્ટે તો અહીંયા જો હગઈ જો ઊભું કરવાનું હતું અહીંયા.
તમે બેજો લ્યા વળી નારાયણ મત થાજો, વસમાં થોડું દેતવા હળગાવશો હમણાં.
અને વાત કો શિયાળ કાપવાનું કટ્ટે ને કટ્ટે કે જે અમારા અડધી રાતના કે આવજો તમે.
હા,
હવે શેર શું કરવું હે?
એ હુપડા લાવજે ટેબલ આ પેલું કરી મેલજે, પછી ગાડજે ઘેર આ તો ના હોય નાટક કરે.
જે મને ઘેર કાઢવા બોલાયા હોય.
જો જો હે કે
હા વાત હો ભાઈ, તમે બોલાવો ને પાછા ઉપર સીધા પેલું કરો હો.
પકડાવજો અળખાજે.
લે આ કેટલી વાર હે?
લાવ થાય હોય, મોડું થાય હે.
અલા બેહો બેહો પછી લાવા ખાવ.
એ મોલાજી, તમે પેલો કાતર લાવ્યો, પેલો કાતરની બાજુ લાવ્યો ટાલુ કરવા?
એ તમારા ટાળું મેં તને શું કીધું તું? તું એકલો માન, પછી તારું ટાળું મારે કરવું તારે.
અલા એ તો થઈ ના પડે, ભેગા થાવ તારે.
એ ઉપડા હડકીલા બાવજી, ચેલા કોલ બેરા કરું બાવજી હડકે મારા ભાઈ તને હવે.
ઉપડો ઉપડો જો જો એ તો.
હા એ બેટી ઉપડા હેડજે જલ્દી ફટાફટ કેક લાવજે.
અરે
આ ભૂસા દશા બેઠા મારા હોય.
આ આઈ ગયો. આ જો ખાલી
અલા હું હુપડા પર હુપડું કર્યું.
આ હું એટલે કોણ ભાઈ
તગારું હે.
અલ્યા તારી હુપડા પર હુપડો.
હવે વેલાજી, આ તો પેલા કચરો ભરવા લઈને આયા ઉપડો.
ઉપડા લાય છે લે આ ઉપડા.
ઉપડા અલા ગાડી મતાવજા તમ
હા, આ જો ખાલી હમણાં જોવા ને હમણાં બે બંધી જાવ હમણાં ગોટા હમણાં.
તું ગાડી બેટા.
આ જો ખાલી
આ જો કેક હે. આ શું કહેવાય લા કેક?
એક
આ એ શેક.
આવી કેક આવે? અમે તો આજ પહેલી વાર જોઈ છે કેક આવી.
અને આ શેક કહેવાય.
ઓવે
વેલાજી થોડું મોટું શીટર રાખો થોડું.
શેટો રાવ ને કેક.
એ વાત હાસી હે, વાત હાસી હે. હવે બધાને ખાવાની છે, વાત હાસી હે.
આ ખાવાની હે.
ઓવે
હવે હેને કોળી હેને કાપવાની કોળી હેને એટલે સાકુ બાકુ લાય.
કાપી નાખો દાદાજી, આમ ખવડાવ પરી.
દાંતડું લાવ ગુરુ, ના આવે તો કોઈ મળે તો.
ના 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 ના, એ ભરે કોક બર્થડે નું કરવું પડશે કે આ બર્થડે કર્યો તારો તો કોક
હા
આ તો પેલું વિડીયોમાં આપણે જોવા ને એવું કરે છે.
બધું છે કઈ લેતા
અરે
એ કે આપણે એક કોક ગોણું કોઈ કે
ઓવે
પેલું 20 ટકરા હતા ગીત જોઈ.
હા એ ગો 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 એ ગો તું ઉપર લેતા કાપવા.
ગો હે મુલા તારા કુદરત ને ખોટ શું પડી,
અરે વાહ વેલાજી,
શું રાગ આવે?
એ શું વાવ વેલાજી?
લઈ લીધો મારા મુળાને, લઈ લીધો મારા મુળાને, કેવી આ ઘડી.
અરે એ બસ કર લ્યા.
કાપવાનું ના મળ્યું પણ આ મળ્યું.
એ કોનભાઈ, મને ના કહે તું ગાજે, અવાજ હારો નહીં મારો.
હા, હે કુદરત તારા ખજાને ખોટ જુ પડી.
એ મુરાજી ગાજો કે વિશ કરાવે યાર.
અરે એ ના ગવરાય. એ હાવજ મારો જતો રહ્યો, સુની પડી કે સુની પડી કે.
એ
હા, મજા આવી ગઈ ને?
અલ્યા ઉપડા,
જોરદાર આવ્યું.
હા,
આ તે શું કરવા બોલાયા? જોજે, આ દાતો રહ્યો જો, આ કેવા ગોના ગોઈ લ્યા.
એ મુળભાઈ, એ મુળભાઈ, ફરમાઈશ
જબર ગોય જેવા ગોય.
અરે
પૂરી કરવી હે કે?
ફરમાઈશ પૂરી કરાવવા કે
આપણે એક બીજું ગાવું છે.
હા, ગો ગો, ના ગાવા દો.
ના, હવે નથી ગાવું. ના, હવે નથી ગાવું, હવે નથી ગાવું.
ગો ગો, ના ના, ગાવું પડશે.
વિશ તો પૂરી કરવી પડે આપણે.
એક વીસ પૂરી કરવા દો રી મુળાજી, એક કરવા દો રી પૂરી.
હા,
હા, ગો ગો.
આ શું ગા આપણો કોણ ભાઈ?
તો ક્યારે મળીશું?
અરે ફટકારો મસ્ત આવ દાતો રે એવું.
હે મેરે મુળિયા લોટ કે આજા, બિન તેરે કેક દૂરી હે.
હા,
બંધ.
આ તારી
જોર ગાઈ જોર.
અલ્યા, આ કેક ચમ મેઠી કરી? આ ચમ મેઠી કરી હતી?
એઠી ના કઈ ગાડી હે,
આ તારો બાલો જન્મ દાડો હે, આ તારા નથી કાપવાની, મારે કાપવાની છે.
લે હવે કાપ.
કાપી નાખ.
કાપો.
એ તાળીઓ છે કૂટવાની આવ્યો આમાં?
હે હેપી મરણ દિવસ રે, હેપી.
લે આ લે લે લે.
વિશ કરાઈ.
આવી આવે છે. આ હું કવા
અલ્યા એ, અલ્યા કે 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 શોકાય.
એ વેલાજી, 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 મુરાજી ખાવા, મુરાજી, મુરાજી.
તો કેક કેક થયું અને હું આપણે તો કોઈ કેક ખાવી નથી હવે, જાતા રહો.
એ મુરાજી, તમારે ખાવી પડે કે
મારે તો નાકામાં કાલી પડી વળે તો.
એ કે ખવડાવો કેક?
કેક કાઢી કેક. એ ચાલો આપણે કેક પટી ગયો.
હેડો ઘેર હવે.
જન્મદિવસ ચાલો.
એ પટી ગયો જન્મદિવસ, પટી ગયો.
આવ.
એ મુળાજી, એટલે ખાતા જો.
અલ્યા એ, આ તો સોખા રોજી રોજી લાલ્યા હે, કેક નથી. એના કરતા ભેગી ગાડી રોજી હોત તારું તો તારા વળી બોલવાનું ના કરવી પડે ને.
ધોકો લાય.
બહુ કરવા હેલ્યા.
અલ્યા
અરે એ ઉડ કોન્યા.
આ તો ગતુજી મારી નાખશે લાતો.
આયા તો હવે તો
અને હુપડા, આ ભલા શું કરાય તારા બાપના મોઢા સામે?
હા
જો આવો જન્મ દાડો ઉજવા કે મરણ દાડો ઉજવા, આવો કુદાડો કરાય ના, કોકનો માણસો મરાવરાવે તું તો.
કેક હોવું જોઈએ કેક.
હું કે ઉજવીએ તને તો ખબર નહીં પડતી, તું તો ઝઘડા કરાવરાવે, આવું કરાવરાવે. જોતી તેમ તેમ કરતા હતા.
કેટલે કેક સોપડે મોઢા પર જોજે ખાલી કેવો દેખા મોઢો હવે.
હવે આ આજ પછી આ કુદાડો મને કહેજે મન ના કરે, શું બાજુ પર હેડ હવે.
ભલે ભલે, મારું હાથીદરા કોમેડી ટીમ ભલે. હા, મારું બનાસકાંઠા, હા.